સાબરકાંઠા પ્રાંતિજમાંથી બ્રહ્માણી માતાની પલ્લી કાઢવામાં આવી. ગુજરાતમાં ગાંધીનગરના રૂપાલ અને સાબરકાંઠાના પ્રાંતિજમાં બે સ્થળોએ પલ્લી નીકળે છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે વર્ષોથી પલ્લીનો મેળો ભરાય છે. મંગળવારના રોજ રાત્રેના રોજ પ્રાંતિજના બ્રહ્માણી માતાના મંદિરે ભરાયેલા પલ્લીના મેળામાં માઈ ભક્તોનું માનવ મહેરામણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યું હતું અને પલ્લીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બ્રાહ્મણી મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિર તરફથી કોઈપણ જાતની માઈ ભક્તોને કષ્ટ ના પડે એની ઝીણવટભરી દેખરેખ રાખવામાં આવી હતી. ભક્તો દ્વારા પલ્લીમાં માંગેલ બાધા પૂર્ણ કરવા માટે ઘી ચડાવવા માટે મંદિરના ચોકમાં મૂકેલ પીપ અને તપેલા મૂકવામાં આવ્યા હતા. મંદિર આગળ ગરબા યોજાયા હતા, જેમાં મહિલાઓએ માથે ગરબા મૂકીને ઘૂમ્યા. ત્યારબાદ પટેલવાસના યુવાનો દ્વારા દર વર્ષની જેમ પલ્લી બનાવવામાં આવી હતી. મંદિરના ચોકમાં પલ્લી લાવીને ઘીનો અભિષેક કરવામાં આવ્યો હતો અને પલ્લીને પ્રગટાવવામાં આવી હતી. પાલખી સ્વરૂપે પલ્લી બ્રહ્માણી ચોકમાં ફેરવ્યા બાદ મઢ તરફ લઈ ગયા હતા, જ્યાંથી પરત મંદિર આગળ આવી મંદિરથી પલ્લી નીકળીને નાની ભાગોળ વિસ્તારમાં થઈને રાવળવાસ પાસે ખેતરમાં પહોંચી પૂર્ણ થઈ. બ્રહ્માણી માતાજીનો ચોક અને પલ્લી જવાના રસ્તા જય અંબેના નાદ સાથે ગાજી ઉઠ્યા હતા. પલ્લીના દર્શન માટે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા.